નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દયાપરથી અમારા સંવાદદાતા દર્શન સોની સાથે. દયાપર સામુહિક આરોગ્ય કેન્દ્રમાં દર શુક્રવારે આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને ડોક્ટર કમલભાઈએ જણાવ્યું હતું કે આયુષ હોસ્પિટલ નખત્રાણા દ્વારા દયાપરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કેમ્પ કરવામાં આવે છે. તેમજ સંજનાબેને જણાવ્યું હતું કે દર શુક્રવારે કેમ્પ કરવામાં આવે છે, જેમાં છેવાડાના ગામડાઓના લોકોને મફત સેવા આપી રહ્યા છીએ અને કેમ્પમાં ડોક્ટર કમલભાઈ, ડોક્ટર મયુરભાઈ ગાયનિક અને ભાવનાબેન, સંજનાબેન તેમજ જસવંતભાઈ રબારી પણ સેવા આપી હતી. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
મારું નામ ડૉક્ટર સંજના છે. અમે આયુષ હોસ્પિટલ નખત્રાણાથી અમારા ડૉક્ટર સર અને કેમ્પમાં ફરજ બજાવી છે. અમે દર શુક્રવારે 1થી તે 5 વાગ્યા સુધી અમે કેમ્પનું આયોજન કર્યું છે. અમારો હેતુ છે કે અહીંયા લોકલના અને આજુબાજુના ગામડાવાળાને ફ્રીમાં મફત સેવા આપી શકીએ અને એના હેલ્થ સેવા કરી શકીએ.
મારું નામ ડૉક્ટર કમલ કવા છે, આયુષ હોસ્પિટલ નખત્રાણા, MD physician. અમે દર શુક્રવારે દયાપરમાં સીએચસીમાં કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં ચાર speciality MD physician, paediatrician, gynaecologist અને ઓર્થોપેડિકની સેવાઓ અમે આપીએ છીએ. અમારો હોસ્પિટલ તરફનો હેતુ કચ્છના ગામડાઓમાં સ્પેશિયાલિટીની આરોગ્ય સુવિધાઓ પહોંચાડવાનો છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.